વિમાન દુર્ઘટના ફક્ત મૃત્યુ પામેલાઓ માટે જ કરુણ નથી, પરંતુ તેમની પાછળ રહી ગયેલા સ્વજનો માટે પણ જીવનભરની પીડા બની ગઈ. આ દુર્ઘટના એક એવી ચીજ છે કે જે ભવિષ્યમાં પણ ગુંજતી રહેશે. માનવ જીવનની નશ્વરતા અને કુદરતી પ્રકોપ સામેની આપણી અસહાયતાની યાદ અપાવતી રહેશે.
હવે તમારી દરેક યાદ, દરેક તસવીર, દરેક વાતચીતનો પડઘો હવે દર્દ બની અને ગુંજશે. અમદાવાદથી લંડન જઈ રહેલી AI 171 ફ્લાઇટના કરુણ અકસ્માતે 241 નિર્દોષ જીવનો ભોગ લીધો. આ દુર્ઘટના માત્ર આંકડા નથી, પરંતુ અસંખ્ય સપનાઓ, અપેક્ષાઓ અને પરિવારોની ખુશીઓના કાયમી વિનાશની ગાથા છે. આ એક એવી કરુણ કહાની છે જ્યાં મોતનો કાળો પડછાયો વિમાનના કાટમાળમાંથી પસાર થઈ અને અનેક ઘરોમાં છવાઈ ગયો. આ ઘટનામાં પાટણ જિલ્લાના બ્રાહ્મણવાડા ગામના રહેવાસીઓનું પણ મોત નીપજ્યું. દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પોતાના પરિવારજનોને ગુમાવવાનું દુઃખ આ લોકોના પરિવારજનો વિદેશથી ડીએનએ ટેસ્ટ માટે આવી રહ્યા છે. સ્વદેશ પરત ફરવાની સાથે જ તેમના આંખમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે તેઓ ઘણા દુઃખી છે. આંખોમાં અશ્રુધારા વહેતી જોવા મળી હતી.
प्लेन क्रैश हुआ, इसमें जिनकी डेथ हुई वो मेरी भाभी है और मेरे भैया को कल रात को ही हमने कॉल किया था कि ऐसा है, थोड़ी कंडीशन क्रिटिकल है, तो आप आ जाइए तुरंत ही। तो उनको अभी लेने के लिए आ रहे हैं और अभी हम वहाँ पे गांव में जा रहे हैं अभी। और कल डीएनए टेस्ट किया है, उनके ब्रदर का दिया था, मेरी भाभी के, तो अभी उन्होंने 72 आवर बोला है, उनके बाद वो कंफर्म करके फिर वो हमें बॉडी देंगे।
હિંમતનગરની પાયલ ખટીક, જે રાજસ્થાનના ઉદયપુરના ગોગુદા ગામની મૂળ નિવાસી હતી, તેનું મોત એ સમગ્ર પરિવાર માટે આધારસ્તંભના પતન સમાન છે. પરિવારજનોએ પોતાની વાલસોઈ દીકરી ગુમાવી છે. રિક્ષા ચલાવી જીવન નિર્વાહ ચલાવતા પિતા અને પરિવાર માટે પાયલ એક આશાનું કિરણ હતી. ઉચ્ચ અભ્યાસ માટે લંડનની યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવી પરિવારનું જીવન ધોરણ સુધારવાનું તેનું સ્વપ્ન હતું, જે પ્લેન ક્રેશ સાથે બળીને ખાખ થઈ ગયું. પાયલ ટ્યુશન ક્લાસીસ ચલાવી પરિવારને મદદ કરતી અને હવે તેના વગર આ પરિવારનો આધાર કોણ કરશે તે પ્રશ્ન છે.
એમના મેરેજ 14 ડિસેમ્બરે થયા હતા. 6 મહિનાની અંદર એમના વિઝાના બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ થઈ ગયા હતા. મામા યુકે છે એટલે એ યુકે જઈ રહ્યા હતા. મામા ત્યાં યુકે સ્થાયી છે. હાલની પરિસ્થિતિ તો જોવા એવી પણ નથી, કંઈ કંઈ કહી શકાય એવી જ નથી. જોઈએ તો આપણે કંઈક થઈ જાય.
આણંદની ક્રિનલ મિસ્ત્રી પણ આ દુર્ઘટનાનો ભોગ બની. સ્ટુડન્ટ વિઝા પર લંડનમાં રહેતી ક્રિનલ દાંતની સારવાર માટે આણંદ આવી હતી અને સારવાર બાદ પરત ફરી રહી હતી. નિયતિનો ક્રૂર કટાક્ષ તો જુઓ, જીવનને સામાન્ય બનાવવાની એક નાની તકલીફની સારવાર તેની જીવન લીલાનો અંત લાવી.
अपडेट नहीं है उसका।
हम यहाँ ब्लड सैंपल दिया है तो 72 आवर्स लगेंगे, यहाँ से पता अभी चला हमको।
और सब कब आए थे ये? कब आए थे या क्या?
वो एक साल से लंदन में थी और एक महीने से इंडिया में थी। वो डेंटल मेडिकल ट्रीटमेंट के लिए यहाँ पर थी और कल वापस जा रही थी।
सर, तो क्या कहेंगे आप एयर इंडिया की ओर से या कोई कांटेक्ट करने के लिए?
नहीं, अभी उनका कोई कांटेक्ट हमको, कोई इंफॉर्मेशन, कोई कांटेक्ट, कोई अपडेट्स कुछ नहीं मिला है।
સુરતના કઠોદરા ગામના હાર્દિક દેવરાજ અવૈયા, જેમની ઉંમર માત્ર 26 વર્ષની હતી, તેમનું મૃત્યુ પણ હૃદય વિંધી નાખે તેવું છે. 1.5 વર્ષથી લંડનમાં રહેતા હાર્દિકની એક મહિના પહેલા જ સગાઈ થઈ હતી. સગાઈની ખુશી હજુ ઓસરી નહોતી અને ભવિષ્યના સુખી જીવનના સપનાઓ આંખોમાં તરવરતા હતા અને ત્યાં જ અકાળે કાળનો ભેટો થયો. સોસાયટીના લોકો આજે પણ તેના હસમુખા સ્વભાવ અને ખુશ યાદોને વાગોળી રહ્યા છે, પણ દરેક યાદ એક પીડા બની ગઈ છે. Bureau report, GST.